પૌરાણિક યુગથી ઘણા એવા મોટા મહાનુભાવો, સંતો, સાધુઓ, ધર્મગુરુઓ લોકોને આપણા હિત માટે કંઈક ને કંઈક ઉપદેશ આપી ગયા છે, જેને આપણે સૌ યાદ કરીએ છીએ અને તેમના ઉદાહરણ દ્વારા આપણે મહત્વના જીવનની અમુક વાતો યાદ રાખીએ છીએ. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ધર્મગુરુ ગુરુ નાનક દેવજીનો જન્મ કાર્તિક પૂર્ણિમાના દિવસે થયો હતો. guru nanak jayanti દર વર્ષે કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ગુરુ નાનક જયંતિને ગુરુ પર્વ અથવા નાનક દેવનું પ્રકાશ પર્વ પણ કહેવામાં આવે છે. દિવાળીના પંદર દિવસ પછી ગુરુ નાનક જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુદ્વારાનો રોશનીથી શણગારવામાં આવે છે. પ્રભાત ફેરી, ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવે છે અને લંગર પીરસવામાં આવે છે. વાત કરો ગુરુદેવની તો તેમનો જન્મ ચૌદસો ઓગણસિત્તેરમાં પાકિસ્તાનના પંજાબ પ્રાંતના તલવડી નામના ગામમાં થયો હતો. ગુરુ નાનક દેવજીનું સાચું નામ નાનક હતું અને તેનું ઉપનામ બાબા નાનક હતું. આજે તે સ્થાન શ્રી નનકાના સાહિબા તરીકે ઓળખાય છે. guru nanak jayanti માત્ર એક દિવસ માટે ઉજવવામાં આવતી નથી, પરંતુ આ તહેવાર ત્રણ દિવસ સુધી ચાલે છે. આ ત્રણ દિવસીય તહેવારમાં ગુરુદ્વારોમાં અખંડ પાઠનું આયોજન કરવામાં આવે છે. શીખ સમુદાયના લોકો ગુરુદ્વારમાં જાય છે, સેવા કરે છે અને લંગરના રૂપમાં ગુરુના નામ પર પ્રસાદ ખાય છે. લંગર એટલે કે પંગત, જેને આપણે સાદી ભાષામાં લાઈનમાં બેસીને જે જમણવાર કરવામાં આવે તે આપણે કહીએ છીએ તે. શીખ લોકો ગુરુદ્વારમાં જાય છે અને ગુરુ ગ્રંથ સાહેબનો પાઠ કરે છે. ગુરુ પર્વ પર તમામ ગુરુદ્વારોમાં ભજન અને કીર્તન કરવામાં આવે છે અને પ્રભાત ફેરીનું પણ આયોજન કરવામાં આવે છે. વધુમાં વાત કરું તો ગુરુ નાનકના ત્રણ મોટા પાઠોનો પણ સમાવેશ થાય છે. ગુરુ નાનકજીના જણાવ્યા અનુસાર નામ જાપ મનને એકાગ્ર કરે છે અને આધ્યાત્મિક માનસિક શક્તિ આપે છે. માણસની તીવ્રતા વધે છે. તમે જે વિચારો છો તે ન થાય, તમે જે વિચારો છો તે થઈ જાય. આવું છે કે છુપાઈ છુપી ના હોવાય જે લઈ રલીવતાર, એટલે કે ભગવાનના શ્રદ્ધા માત્ર વિચારવાથી નથી મળતી, તેનો જાપ કરવામાં અને સારા સંગતમાં કે એકાંતમાં પણ ભગવાનનું નામ લેવું એ ખરી ઉપાસના કહેવાય. ગુરુ નાનક દેવજી એક ઓમકારનો નારો પણ આપ્યો છે, ઇકો ઓમકાર, જેનો અર્થ થાય છે ભગવાન એક જ છે. એક ઓમકાર શીખ ધર્મના મૂળ દર્શનનું પ્રતીક છે, જેનો અર્થ થાય છે ફક્ત એક જ સર્વોચ્ચ શક્તિ. વધુમાં વાત કરું તો ગુરુદ્વારા વિશે વાત કરતા જ આપણા મગજમાં પહેલું નામ આવે કે તે સુવર્ણ મંદિર, એટલે કે હરિમંદિર સાહિબ. પરંતુ ગુરુ નાનકજીના સંબંધ સાથે ચાર એવા ગુરુદ્વારો છે જે ભારતની સાથે પાકિસ્તાનમાં પણ આસ્થાનું પવિત્ર સ્થાન છે. જેમાં વાત કરું તો પહેલું છે કે ગુરુદ્વારા શ્રીબેર સાહિબ, જે શ્રી સુલતાનપુરામાં લોધી પાસે આવેલું છે. બીજું છે શ્રી નનકાના સાહિબ, જે પાકિસ્તાનમાં છે, અને ત્રીજું છે શ્રી કતારપુરા સાહિબ નારોલવાલા એ પણ પાકિસ્તાનમાં આવેલું છે. જ્યારે ચોથું છે તે લુધિયાણામાં આવેલું છે, જેનું નામ છે ગુરુદ્વાર ગૌઘાટ. આવી જ રીતે તેના ચાર વિવિધ અલગ અલગ ગુરુદ્વારો છે. નાનક દેવનું અવસાન પંદરસો ઓગણચાલીસમાં પાકિસ્તાનના કતારપુરામાં થયું હતું. ગુરુ નાનક દેવે અમૂલ્ય દસ વિચારો પણ આપ્યા છે, જેમાં ઘણી બધી બાબતોનો સમાવેશ થાય છે. લખપતમાં જોવાલાયક સ્થળોની યાદીમાં નાનું ઐતિહાસિક ગુરુદ્વાર છે, જે લખપત ગુરુદ્વારના સાહેબ, જે શીખો માટે પૂજાની પવિત્ર જગ્યા છે એવું મનાય છે. જ્યાં જે લોકો હજ માટે મક્કાના રસ્તે ગુરુ નાનક અહીંયા આવ્યા હતા, આ ગુરુદ્વારમાં તેમના અવશેષો પગરખા અને પાલખી રાખવામાં આવ્યા છે. ઉદાસી સંપ્રદાયના લોકો અહીંયા પૂજા કરે છે. ગુરુદ્વારને રાજ્ય પુરાતાત્વિક વિભાગ દ્વારા સંરક્ષિત સ્મારકમાં જાહેર કરાયું છે અને ભૂકંપ પછી તે સ્મારકને જાળવીને તેને ઊભું કરવા માટે યુનેસ્કોએ તેમને ઇનામ પણ આપ્યું હતું. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી માહિતી, જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આની કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.